ઓક્સિજનની કમી મહેસૂસ થાય છે ગાઈસ. કોણ બનેગા કરોડપતિ? કાગડો થઈ ગઈ ઓલાન કતરી કાગડો થઈ ગઈ. તો ગુડ મોર્નિંગ મારા કલેજાઓ, જય શ્રી રામ, જય માતાજી. તો આજે આપણે જઈએ છે એક સિક્રેટ જગ્યાએ, એ હું તમને વ્લોગમાં બતાવીશ, નકર તમે આખો વ્લોગ નહીં જુઓ એટલે. અને અત્યારે રાખ્યા છે રાતના ચાર ધમધમ. તો પછી આપણે તમને મળીએ. તો મારા કલેજાઓ જઈએ છે તો ફરવા, પણ એ વરસાદ ચાલુ છે હમણાં, જોવો તમે. હવે શું થાય છે રામ જાણે, પણ જવાનું પાકું હો ફરવા માટે. કે બંકા આયા, એ જો બંકા આયા, અમારા બનાહના બંકા. હા, હવે જો ફરવાના લાલ છુડા. વરસાદ ફૂલ ચાલુ છે અને અમે ફરવા નીકળ્યા છીએ. તો ગાઈસ, અમારી જે ગાડીનો વેઇટ કરતા હતા એ ગાડી આવી ગઈ છે અને અમારે આ ગાડીમાં જવાનું છે. તો ચલો, છુક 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 છુક. ફાઇનલી ગાડીમાં બેસી ગયા છીએ guys. Guys follow me guys. અને આ છે અમારા બનાહના બંકા, મોઢા ધોયા વગરના. હેલો ગાઈસ,
નાઈ નાય હો હવાર હવાર જેટી તારા એમ નહીં.
શું શું શું
નાઈ નાય હવાર હવાર બકરી.
કારીગર સ્ટેશન ઉપર ઉભા રહ્યા પાણી પીવા.
બરોબર.
ના ના, મારો અવાજ આયરો, બંધ કર.
આ આરો બહુ બોલે, આ બહુ બોલે હે કાળિયો, આ કાળિયો બહુ બોલે હે.
હાલ હાલ.
હાલ હાલ એ ધતુરાના પોદા નીકળ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Oh, on we'll go. Finding life along the way, melodies we haven't played.
Public તુમ દેખ સકતે હો. તો તો આપણે ક્યાં પહોંચ્યા?
વધઈ ગાર્ડન.
વધઈ. અને તમે લો ફથઈ.
વધઈ ગાર્ડન.
તો આપણે ફાઇનલી ફાઇનલી ગાડીમાંથી ઉતરી ગયા છે એવી, અને આ વનસ્પતિ ઉદ્ઘાટન થઈ ગયું છે.
ઉદઘાટન કે થઈ
આને શું કહેવાય મને ખબર નહીં, પણ ડાંગ ને બાંગ ને દક્ષિણ ને પક્ષિણ બધું લખેલું છે.
ડાંગ ને ફાંગ ને દક્ષિણ ને
અને ઓય કન પાસ ઘટાડવાનો આવે, ઓય પાસ પાસ એકના વીસ રૂપિયા.
પંદર ઉપરના વીસ.
અને આ ફરવા આયા છે છત્રીમાં.
જીવા કાકા પેલા કોને ખાલ્યા હતા?
અને તમે બહારનો માહોલ જોઈ શકો છો. હા, ગાડીઓ બધું છે અહીંયા.
એ સૂર્યા આઈ ટકા રહી રહી.
અલા હેડો ભાઈ, બ્લોગ બનાવવાનું ઓલી ગેમ કયો હજી ના આવી.
ઈયન ટિકિટ હવે લેવાની.
અને હવે આપણે ગાર્ડનમાં તમને બતાવીએ ગાર્ડનનો માહોલ. આમ જો, આને કહેવાય ગાર્ડન, જંગલનું ગાર્ડન. બ્લોગ બને કે ન બને ભાઈ, ચોદડી આલી દીધી બોલો. અને આ હમણાં ફોટોગ્રાફી ચાલે છે. અને આ ગાર્ડન એવડું મોટું છે કે હું તમને કેમ કેમ બતાવું. અને આ જો અહીંયા ફોટોગ્રાફી ચાલે છે. આ જો આણે છત્રી ફૂલાવી કેમેરો ભારીને, આ જીવો કાકો ડાંગની ઝલક, અને આ જીવા કાકાના મોઢામાં ડાયરેક્ટ. અને આ હે ડાંગની ઝલક ગાર્ડન. અને ગાર્ડન એવડું મોટું છે ને, વાત જ જવા દો. બંદર, ઓ બંદર કિધર બે, એ તારી ભલી થાય, પાણી ક્યાં સોટા ઉઠાડે, ક્યાં છે બંદર, ક્યાં પણ? ઓ ભાઈબંધ, આ તો પવો હે, પવા, એ પવા. અમાર પવો બહુ ઊંચો ચડી ગયો. બે પોરિયા ઓલી સાઈડ જાય છે, અમારી આખી પલટન પારતી જતી રહી. આ ગાર્ડન મસ્ત છે. એ અહીંયા કન વિડીયો બીડીયો બનાવી મસ્ત, રીલ બી.
હાલો ઉલ્યા ઉપર જઈને ફોટા પાડો. હે
એ મિત્રો, મિત્રોની પંદર મિનિટનો ટાઈમ હતો, પંદર મિનિટ રહી છે. હતા આપણે કેટલા મિનિટ ખતમ, ટાટા બાય બાય.
ખતમ ખતમ.
અને ફોટા પાડવાની મજા આવે યાર હિલ સ્ટેશનમાં.
અરે એમાં લપસણું હે.
લફણું તો લફી જશું. હમણાં બધા ફોટા જ પાડે તો ચાલુ જ છે બધું,
આ આગળ સ્કોર્પિયો ને બોલેરા ને થાર ને જમાવટ છે.
જમાવટ છે હો. બાકી ફરવાની આવે મજા.
હા, ફૂલ બાકાજી કી ફૂલ.
હમણાં તો નખરું બધું ઓલું જ છે, ફૂલ બાકા જીકી. અને બીજી વાત કરીએ તો ગાર્ડન એક નંબર છે, આમ મને આવડતી જ નથી બરોબર.
નથી કરવી, નથી કરવી.
બાકી આ દ્રશ્ય જોવાની એકદમ મજા આવે.
બંકા ક્યાં જયેલા હે?
બંકા ખબર નહીં, અમારા બંકા ખોવાઈ ગયા અડધા અને અડધા છે.
તમને મળે તો એટલે કહીજો મને હો.
<laughs> જો ટોપને દુનિયામાં એક તો અમારો ખહોરિયો બંકો ઇધર જા રહ્યો હે ઓર હમ ઇધર હે.
એ હજારો
અમારી ભેંસો આજ છૂટી ગઈ છે.
બતા બતાય બતાય.
તો મનસુન ખબર પડી જાય કે ભેંસ ચી હતી. ચાર વાત આ મતલબ ખડ વધારે હતો ને તો અમારી ભેંસો છૂટી ગઈ.
હા હા, શરૂ આવી ભૂસી થઈ ગઈ, બીજું કાંઈ નહીં.
હા હા, બીજું કાંઈ છે નહીં. બાકી બ્લોગ થઈ રહ્યા છે મોટો, તો આટલે જ બ્લોગ એન્ડ કરીએ.
હા
અને અમારી ટુકડી અહીંયા ફોટા પાડે.
હા, એમ નહીં એમ નહીં, ઉભો ને ઉભો, મારે એક વાત કેવી છે.
બોલ.
એક તો પાડો છે. હા બસ હવે બંધ.
હા જોવો, આ હમણાં હમણાં કાર્યો ફોટો પડાવે કાર્યો. અને આ બે આ બે આ બે જણા વેઇટ કરીને ઉભા છે અને આ ભાઈ ફોટો પાડે છે.
એ હવે વિડીયો બંધ કરતો, આખો દાડો મોટા ના દેખાય, ફેમસ થઈ જાય છે એરિયા. બસ.
લઈ જાઓ. ગાર્ડનમાં ફરવાનો ટાઈમ પૂરો થઈ ગયો છે અને હવે સીધું જવાનું છે બસમાં. હવે નીકળી જાઉં બસમાં. અને ગાર્ડનમાં બહુ એટલે બહુ મજા આવી, ભેંસો બહુ હસાઈ રહી. હવે ધરાઈ રહી છે એટલે હવે જાહું સોનો નાનું કરતા saputara.
ગીરાધોધ ગીરાધોધ
ગીરા ધોધ ગીરા ધોધ દેખો ધોધ કોઈ, અને એ ધોધમાં આપણે ડૂબકી મારવાની છે.
ફાઇનલ થઈ.
હા,
આજ બાકા જીકી લડી જ લેવાનો છે.
આ લડી જ લેવાનો ફૂલ બાકાજી કે હમણાં.
અને જો આ સુરેશભાઈના વિડીયો તમારે જોવા હોય તો સુરેશભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફૂલ બાકા જીકી વાળા વિડીયો આવશે ને આવશે ને આવશે.
હા, તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરી નાખો. હાલો ફટોફટ મળીએ પછી આગળ.
ચલો
અહીંયા કાંઈક મળે છે ખાવું પીવું હોય તો અહીંયા મળે જ છે.
ભરાઈ ને
અહીંયા કેળા ખાવા હોય તો મળે છે, પછી ઓલા ડોડા ખાવા હોય તો મળે છે. તો ગાડીમાંથી ઉતરી ગયા છે અને હવે જાશું ગીરા ધોધ. અને બેકગ્રાઉન્ડની વાત કરીએ ને તો આટલા બધા સાધન પડ્યા છે ઓવે. અને આ રસ્તામાં ધ્યાન રાખજો, નકર પીસળી નાખે ઓવે.
લપ દે લપ થઈ જાય
લપ દઈ લોબા. અને ગીરા ધોધ કઈ બાજુ જવાનું આમાં?
આમાં હે રાઈટ સાઈડ ગીરાધોધ
હવે અહીંયા ગીરા ધોધ વળી જવાનું, આમ ફસ દઈ આમ આમ.
જો લખેલું ગીરાધોધ વોટરફોલ.
હા, એ લખેલો રહ્યો ગીરા ધોધ વોટરફોલ. એમાં બહુ નાતા હોય ને તો બહુ ધ્યાન રાખવાનું. આપણે બેકગ્રાઉન્ડ બતાવશું તમને બહુ મસ્ત વિડીયો, તો સબસ્ક્રાઇબ કરો જલ્દી જલ્દી.
હા
ધોધ ગીરામ જવું હોય ને તો પેલો તો ટેકરો ચડવાનો આમ ફસ દઈ. આ જો આના ફોર વ્હીલ થી સાઈડમાં રહેવાનું, ને બ્રેક ગમે ત્યારે ફેલ થાય.
ફોર વ્હીલ ના છે.
આ જે હોય ઈ. તો આ ઢાળીઓ છે ઉતરો એટલે હેલિકોપ્ટરની સ્પીડમાં ઉતરો. અને આમે જો અલા ભાઈ, આ નજારો જોવા માટે કાયદેસર તમારે saputara ગો ધોધ ગીરામાં આવવું પડે.
એટલે સાડી આઠસો રૂપિયા લઈને આયા છે.
શું શું?
એટલે સાડી આઠસો રૂપિયા લઈને આવ્યા છીએ.
અચ્છા, હમકો સિખા રહ્યા પાડા જોવા.
પાડા જોવા. હા પાડા જોવા.
હાલો,
તાના પાડા પાડા કરે પણ છેલ્લે છેલ્લે બ્લોગમાં પાડો એક આ તો બતાવશે ખરી તમને, ટેન્શન ના લેતા, નારાજ ના થતા તમે. તાર આખો વિડીયો જોશો તો પાડો જોવા મળશે, બાકી પાડો જોવા વસે નહીં મળે તમને.
બ્લોગમાં બન્યા રહેતો.
રેડી?
બાકી લાઈક કરે, ફોલો કરે.
હા હા
હા હા, આપણા ફોલોવર ગમે ત્યાં મળી જાય.
વાહ વાહ, સબસ્ક્રાઈબર તો પણ સુરાને ભાઈ ગીરા ધોધમાં પણ મળે છે. ડાયરેક્ટ બાર નીકળે એમ પાણીના મોંમાં નીકળે એમ નીકળે બાર.
આપણા ફોલોવર ઓલ દુનિયામાં હે યાર. તો હવે તમને બતાવીશ ગીરા ધોધનો એકદમ અસલી નજારો. અહીંયા નીચે જવાનું, દાદરામાં બહુ ધ્યાન રાખજો, બહુ બધું પબ્લિક છે. દાદરમાં બહુ ધ્યાન રાખજો, નકર ગમે ત્યારે પડી શકો છો. અને આવો તો બહુ સેફટી રાખજો. બાકી આવશે મજા હો. ઝીણો ઝીણો વરસાદ, હમણાં પહાડી વિસ્તાર, હિલ સ્ટેશન, આમ જો તમે. અને આ છે હજુ ગીરા ધોધ તો તમને પાછળ બતાવીશ, જો હજુ. હાય હાય હાય, ટ્રાફિક છે થોડા ઘણું, આવશે મજા.
કાના હાઈવે લઈ જતી કા
રેજો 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 રેજો, ટ્રાફિક છે, ટ્રાફિક, હાય ટ્રાફિક ટ્રાફિક. હાલ હાલ હાલ, છત્રી લાઈ, નકર પલળી જઈશું આપણે. હવે તમને અસલી નજારો બતાવો. હાલો ચલો રે સબ, ચલો રે. આ પાછળનો નજારો છે. અહીંયા પોલીસ બી હોય છે સેફટી માટે, કોઈ આગળ ન જાય બહુ. અને આ છે મેન ગીરા વોટરફોલ છે ને. બાકી અસલી નજારો આમ જો. હું કેવું મહેશિયાલ, ઓલા ક્યાં ગયા આપણા? આગળ હાલો, અમારી ગેંગ હજુ આગળ છે, ના જઈએ. અને તમને નજીકથી બતાવો ગીરા ધોધ. બહુ આગળ જવું પડશે પથ્થરમાં ને પથ્થરમાં, આવા પથ્થરમાં પડી જવાય તો, લપસી જવાય તો પગમાં વાગે, વાગે તો પગ પગ ભાંગી જાય. હા, નહીં તો ઉભા રહ્યો, આગળ તમને બતાવું મસ્ત એક નંબર. ઓ ઓ ઓ ઓ ઓ ભાઈ સાહેબ, બહુ આરામ સે ચલનો પડતો હે.
હાથ મત કર.
માથું પલળી ગયું છે, બટ I steel. તમને વરહતામાં કોણ બતાવે યાર, હું બતાવું. હા, અહીંયા ફળસણ ભરવું છે, ફળહાઈ જાવ એવું છે. બહુ ધ્યાન રાખવું જોઈએ મારા કલેજા. હા, એક આખો પથ્થર હો, આખે આખો પથ્થર. અને અમારી મેન ટોપી.
પૈસા વાંકાનો.
અલા આ તો આવડું નજારો તો અમારે ડેમ નો હતો, આથી વધારે પાણી આવતું. લે ઓહો guys, follow me guys guys. કોણ કોણ આ saputaraનો અનુભવ કરવા આવ્યું છે? અને ભાઈ આપણે પલળીએ છે હો ભાઈ.
હા, ફૂલ મોજ.
એ મહીસાગર. અને કલેજાઓ, તમને ખાસ વાત કહી દઉં કે તમે ગીરા ધોધમાં આવો તો પથ્થર બહુ મોટા મોટા છે, તો એનું બહુ ખાસ ધ્યાન રાખજો, કારણ કે જો ફળસી ગયા ને તો હાથ પગ ભાગવાનું પાકું છે. એટલે બહુ ખાસ ધ્યાન રાખજો અને ફોટા બોટા પાડો તો ત્યાં બહુ ખાસ ધ્યાન રાખજો, આવા પથ્થર છે. હવે આટલે ગીરા ધોધનો વિડીયો પૂરો, પાછળ પહાડ જોઈ શકો છો તમે. અને હું પલળું છું guys, guys follow me guys. અને તમે ગીર ધોધ આવો એટલે તમને અહીંયા બધી વસ્તુ મળી રહેશે. આ બજાર લાગે છે. ઓકે, તો તમારે ખરીદી કરવી હોય, પબ્લિક બહુ આવે છે, આમ જોવો ખાલી ખાવા પીવાની વસ્તુમાં.
No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see.
બાર ને ત્રેપન થઈ ગઈ એને અમે જમવા આવી ગયા છીએ અને વારે વરસાદ ચાલુ છે. એ દંડીઓ તોડી નાખ્યો વિપુલે, છત્રીનો દંડીઓ તોડી નાખ્યો. પાછળ છે ટ્રાફિક, એટલે થોડું થોડું ખાઈ નાખીએ. વરસાદ હજુ ચાલુ છે અમારા. પછી આમણા છે, પછી આમણા છે.
મારે શું તમે તો આવી રિપેરિંગ જ કરો છો?
અમારી ગેંગ આવી. આયોને સૌથી વધારે ભૂખ લાગે. આ
અલ્યા ભાઈ, ભૂખ તો લાગે ને, વાગ્યા કેટલા?
એ વિપુલ, અમારે ખાવાનું છે.
બસ એ.
તો એ મારે મો
ભેગા થાઉં.
હા, બંધ હવે તો.
અને જો વરસાદ બંધ નહીં થાય ને તો ભૂખ ભેગા કરશે.
વરસાદ કેવો આવવાનો છે?
અત્યારે બહુ ભૂખ લાગી છે હવે.
હા,
તો થાળીમાં ખાવાનું આવી ગયું છે અને ખાવામાં બાકા ટીકી બોલાવી દીધી છે.
ગુલાબ છે.
આમાં ગુલાબ જાંબુ હતા પણ મારે હેડતા હેડતા ક્યાંકથી ઉડી ગયા. આ છાશ છે, આ શાક છે, આ ચિપ્સ છે, આ ઈડલી, ઈડલી આને શું કહેવાય, ઈડલી
ઈડલા ઈડલા
ઈદડા અને પૂરી છે.
ઈડલા
અને હવે અમે ખાવા ઉપર તૂટી પડીએ, ભૂખ લાગી છે બહુ. બાય બાય, ખાવા દો સાના મુના. ખાવામાં ફૂલ બાકા ચીકી બોલાવી દીધી. તે પવા ગુલાબ જાંબુ કેટલા ખાધો?
સાત સાત.
કેટલા? અને મેં ખાધા પંદર. અને તે દિવસ કાકા અમે ખાવાની ખાતર પાડવા આયા, ખાતર પાડવા.
મેં છ છ.
અને હવે દાળ ભાત ખાશું ને હજી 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 ગુલાબ જાંબુ
ખાલી મોટો જ આવે. હવે ગુલાબ જાંબુ આવે છે.
હજી તો વાટકી ભરીને આવે છે. હમ
ત્રણ.
આ ત્રણે ત્રણ ભરી ભરીને લાવી, અનલિમિટેડ.
આજુ આવી જો. એ બતાવજે.
આ આવી જોઈ બતાય તો ગુલાબ જાંબુ
લો બેટી, જો ખાવું હોય તો મોગશો ને તો કોઈ
લાય, અમારો લીધો તો ને
એક ને છોકા.
મન. તો ગાડીમાંથી ઉતરી ગયા છે, વરસાદ ચાલુ છે ફૂલ ફૂલ બાકા દીકી છે. હમણાં જોઈ શકો છો શ્રી સાઈ. અને હમણાં બધે વરસાદ ભૂકા કાઢે છે. ધનતુરાના પોદા.
બોલો.
આ એલિયન, આ એલિયન, એલિયન જાદુ. હમણાં હજી ઘણા જાદુ તૈયાર થાય છે.
હા હા, બહુ ઠંડી લગ રહી હે.
અને હવે ભૂકા કાઢે એવો વરસાદ ચાલુ થયો, હવે પલળી જવાના ફાઇનલ. હવે જે થાય ઈ. આવડા એ હવામાન હવામાં છત્રી કે રેનકોટ લેવા દીધો નથી, પણ હવે આરઆઈ ડીકે ઠરતા રહે ને મને ઠારવાના છે. હો એ હો ટકા અત્યારથી ઠરે છે,
બાઈક તો જુએરો છે પણ લે ઠંડી લાગી ઠંડી.
અત્યારથી ઓ થાય છે. ઓ ઓ હવે ગાડી બુક કરવાની હોય હમણાં. ચલો ગાડી બુક કરવા.
ભાઈ કે હાલો ભાડા ઉતાર.
બાઈક આલે હે, બધું આલે હે, પણ ઠાઠ ઠાઠ. તો જેવા પાર્કિંગ માં બહાર નીકળો એટલે ગાડી કરાવી દેવાની સો રૂપિયાની, છેક તમને પોઈન્ટ સુધી લઈ જાય.
તો મિત્રો
અહીંયા તમારે ટાટે મારવાનું.
શાના પોઈન્ટ સુધી પેન્સિલ ના પેન ના
ટેબલ પોઈન્ટ સુધી. આવડા દાંત આવે, ટાટે ઠરે હે પણ દાંત આવે હે. જીવા કાકા, એ જીવા કાકા. અને આ રોય છત્રી લઈને આવ્યો અને અમે બધા પલળતા ને બીજા બધા રેનકોટ છે.
કાકો તો ત્યાં.
મારા કલેજાઓ, અમે ફાઇનલ માં ફાઇનલ પોઈન્ટ ઉપર પોકી ગયા છે. હવે એને અણીનો પોઈન્ટ કોક, બોલપેન નો પોઈન્ટ કોક, જે પોઈન્ટ કયો એ અમને ખબર નથી, પણ અમે કઈ દેખાતું નથી. હવે તમે એમ કહેશો કે મન કોક બતાય, તો મારે તમને શું બતાવવું? મારો અવાજ તમે ઉધી નહીં આવતો હોય અને પાછળ નહીં દેખાતું. હવે આની સરહદ ચઈ બાજુ છે ને બધા ઢાઢે ઠરીએ છે. ઈ પાકું પાકું. અને આપણા ગાઈસ તો જા મજા આવી જા.
મજા આવે, મજા આવે, મજા મજા, પણ ટાઈટ હોય થોડી.
ટાઈટ ઓલાની કાગડો થઈ ગઈ, ઓલાની છત્રી કાગડો થઈ ગઈ, ઓલાની છત્રી કાગડો કાગડો. અમારા ગાઈસ તો જા. આ માહોલ તમને ક્યારેક જોવા મળે. કોણ બનેગા કરોડપતિ? એક શોટ. કોણ બનેગા કરોડપતિ?
अरे तीनों गिरने चाहिए, वो भाई भी गिरना चाहिए। अरे मारे तो ये भाई भी गिरना चाहिए।
એક નાખો ને પાંચસો કમાઓ. હાલો. તો ભાઈ જાદુમાં અમારા એક ભાઈનું નાક ઠેડાઈ ગયું છે, બરોબર. અને અમે હવે હિલ ઉપર ચડો છો. Guys follow me guys. અહીંયા તમે ચડતા હો ને તો બહુ ધ્યાન રાખવું જોઈએ ભાઈ, સામે નીચે ડાયરેક્ટ ખાય છે, ના કઈ દેખાતું નથી, ઓનલી ફોર ધુમ્મસ છે. અને અહીંયા સડે એવું કઈ પાળી બીજી છે નહીં. અને અમારા માણસો કેમ કેમ આવે જોઈ શકો તમે. એ જોજે દીવા કાકા, આવો પહાડ છે, આમ આમ જવાનું છે. એ બહુ બહુ સ્ટ્રગલ ભર્યું કામકાજ છે. સાચી વાત ભાઈ, સાચી વાત છે ને ભાઈ? હા. એ દીવા કાકા, આ અમારે ફૂલ ડોઝર પડતું પડતું રહી ગયું.
ઉડે તો જા, ઉડે તો જા, ઉડે તો જા. જાદુ જાદુ આવ્યું, જાદુ. હજી કેટલો સડવાનો છે, બાપ રે બાપ, એની માને.
હાલ હવે ભૂલાઈ તો સારું નથી પેલી.
ઓહો, બહુ ઊંચો છે. આયા મને ઓક્સિજન ની કમી મહેસૂસ થાય. Guys guys follow me guys. તો કલેજા હા સડી ગયો છે કપાળે, કપાળ હા મન હા કપાળમાં સડી ગયો છે. હા હા, અને હમણાં કઈ દેખાતું છે નહીં, ઓનલી ફોર ધુમસ ધુમસ. હવે ખબર નહીં, વ્લોગ અપલોડ કરીશ તો ખબર પડશે કેમ છે. અને હું પૂરેપૂરું જાદુ બની ગયું છું. હા, એ એની આમ જો આમ, ઓહો હો. અને અહીંયા તમને એક ખાસ વાત જોવા મળશે, ઓનલી ફોર બધા જાદુ મળશે, જાદુ જાદુ જાદુ. અહીંયા મને ઓક્સિજન ની કમી મહેસૂસ થાય છે. ઓવા ઓવા, અને અહીંયા હવા છે કેટલી. હા, હવે હું બ્લોગ બંધ કરું, નકર મારો હવા હું શું સડી જાહે, પછી હું ઊંચો સડી જઈશ. તો સબસ્ક્રાઇબ કરો.
હા ભાઈ કોક બનાવવા મોગે છે, હવે હું બનાવે છે રામ જાણે. હાલ્યો. ગુડ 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 એ તો ના બાવરિયામાં ખા આવે જ નહીં. પથરો પાછો આવે. હા જોઈ હું હું બનાવે છે પૌલા કે ને તોય ભેગો ભેગો ઉડે એમ ને તને લઈ જાય, કોઈ દેખાણું જ નહીં ને. ઈ વેખાય નહીં એટલે દેશી જુગાડ કરે છે.
બનાયો બનાયો વો બનાયો. તો કલેજાઓ જેટલો ચડવામાં અઘરું પડે ને એનાથી વધારે અઘરું ઉતરવામાં પડે છે, કારણ કે અહીંયા કને છે ને ખાડા ને ખદડા એવું છે. અને જો અહીંથી પગ લપટ્યો તો સીધા કા આ ખાઈમાં, નકર આ અહીંથી ભોટકી બોટકી વેખાઈ જાય. હઈ હો.
આવું છે તાર કામકાજ. અને અમે તો આજે જાદુ બની ગયા, જાદુ જાદુ. તો કલે જાઓ, હવે બ્લોગ કરશું પૂરો આટલે. બાય બાય, ગુડ નાઇટ. અને સબસ્ક્રાઇબ કર ના કર્યું હોય તો કરી દેજો. મળીએ હવે આગળના બ્લોગમાં. કુકુ. આવી ધુમ્મસ તમને આપણા વ્લોગમાં નવા નવા વ્લોગ મળશે મસ્ત હિલ સ્ટેશનના બધા, એટલે ફોલો કરી નાખજો.